તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? The VFM YouTube ચેનલમાં તમારું ફરીથી સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ બાર આર્ટ્સ વિષય tatvgyan અને ભાગ નંબર સાત. આ ભાગ નંબર સાત એ આપણો છેલ્લો છે અને આ ભાગ નંબર સાતમાં આપણે જોઈશું ચેપ્ટર એક વિધાનોના rupo અને તેના prakaro, અને જેમાં ટોપિક છે વિધાનોના rupo. અને હવે જોઈશું વિધાનોના rupo અને તેના prakaro. તો વિધાનોના કુલ ત્રણ prakaro છે, એક, બે, ત્રણ. જેમાં પહેલા નંબર ઉપર છે તદેવાર્થક અને બીજું છે સ્વવ્યાઘાતી અને પરાયત. આ ત્રણેય પ્રકારોના આપણે ડિટેલમાં ચર્ચા કરીશું, તો આ વિડીયોને જોતા રહેજો અને વિડીયોમાં જો નવા હોય તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ શેર કરતા રહેજો.
તો આપણે
મિત્રો જોઈશું પહેલા નંબરનું જે રૂપ છે તેને જોઈશું તદેવાર્થક રૂપ. તો તદેવાર્થક રૂપમાં એવું કહેવામાં આવે છે કે તમામ સ્થાનાપતિ નિદર્શનો સત્ય ટી હોય છે. તો ચાલો આપણે આ સત્યતા કોષ્ટકની મદદથી સમજીએ. તો મિત્રો આ સત્યતા કોષ્ટક આપેલું છે, જેમાં સ્તંભ નંબર છમાં સ્થાનાપતિ નિદર્શનો છે. તો આપણે તેને જોઈએ કે તો મિત્રો તેને આપણે જોઈએ કે સ્થાનાપતિ નિદર્શનો સત્ય હોય છે તો જ તેને તદેવાર્થક રૂપ કહેવામાં આવે છે. તો પહેલાં એ જોઈએ કે સ્થાનાપતિ નિદર્શનો કોને કહેવામાં આવે છે. તો ચાલો એની વ્યાખ્યા જોઈએ. તો મિત્રો સ્થાનાપતિ નિદર્શનની આપણે વ્યાખ્યા જોઈએ તો વ્યાખ્યા એ પ્રમાણે છે કે વિધાન માટેના કોઈ પણ રૂપમાંથી મેળવવામાં આવેલા વિધાનને વિધાન માટેના એ રૂપનું સ્થાનાપતિ નિદર્શન કહેવામાં આવે છે. એટલે કે કોઈ વિધાન હોય છે તેના રૂપમાંથી મેળવવામાં આવેલા વિધાનને, એટલે જે વિધાનનું રૂપ હોય રૂપ હોય છે તેમાંથી મેળવા મેળવવામાં આવેલા વિધાનને તે વિધાન માટેના એ રૂપનું સ્થાનાપતિ નિદર્શન કહેવામાં આવે છે. તો મિત્રો તમે જોઈ લીધું સ્થાનાપતિ નિદર્શનો કોને કહેવામાં આવે છે. એમાં કહેવામાં આવે છે કે વિધાનોના રૂપમાંથી મેળવવામાં આવેલા વિધાનને, એટલે કે આ પી ક્યુ જે વિધાન છે તેમાંથી મેળવા મેળવવામાં આવેલો એક વિધાનનું રૂપ છે તો તેને સ્થાનાપતિ નિદર્શન કહેવામાં આવે છે. તો તદેવાર્થકમાં એવું કહેવામાં આવે છે કે તમામ સ્થાનાપતિ નિદર્શનો, જે સ્થાનાપતિ નિદર્શનો એ સત્ય હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ સ્તંભ નંબર છમાં જે છેલ્લે છે સ્થાનાપતિ નિદર્શનો, તો આ છઠ્ઠા નંબરના સ્તંભમાં જે છે એ બધા જ સત્ય ટી છે, તમામે તમામ, હરોળ એકમાં પણ, બેમાં, ત્રણમાં, ચારમાં આ તમામ સ્થાનાપતિ નિદર્શનો સત્ય છે. તેથી આ રૂપ તદેવાર્થક કહેવામાં આવે છે. તો તેને આપણે એ રીતે લખી શકાય કે આપેલ વિધાન માટેનું રૂપ રજૂ કરેલ છે, જેમાં સ્તંભ નંબર છ એટલે કે સ્તંભ નંબર છમાં તમામ સ્થાનાપતિ નિદર્શનો સત્ય ટી છે, તેથી વિધાન માટેનું રૂપ તદેવાર્થક આપશે. આ તદેવાર્થક આવશે, તમામ સત્ય છે સ્થાનાપતિ નિદર્શનો એટલે. અને હવે જોઈશું મિત્રો આપણે સ્વવ્યાઘાતી, તેની વ્યાખ્યા જોઈશું અને પછી તેને ઉદાહરણ દ્વારા સમજીશું ફરીથી. તેની વ્યાખ્યા એ પ્રમાણે છે કે જે રૂપના તમામ સ્થાનાપતિ નિદર્શનો અસત્ય, અસત્ય એટલે કે એફ હોય તો તે રૂપને સ્વવ્યાઘાતી રૂપ કહેવામાં આવે છે. તો ચાલો આ સત્યતા કોષ્ટક આપેલી છે તેમાં આપણે જોઈએ તો આ પાંચમા નંબરમાં જે સ્થાનાપતિ નિદર્શનો આપેલા છે તમામ અસત્ય છે. તમે જોઈ શકો છો એફ એફ એફ, પહેલી હરોળમાં પણ એફ છે, બીજી હરોળમાં પણ એફ છે, ત્રીજીમાં પણ એફ છે, ચોથીમાં પણ એફ છે, બધા જ અસત્ય છે. તેથી આ વિધાનને આપણે સ્વવ્યાઘાતી કહી શકીએ અને તેને લખી શકાય આ રીતે. તમે જોઈ શકો છો કે ઉપરોક્ત કોષ્ટકમાં વિધાન માટેનું રૂપ રજૂ કરેલ છે, જેમાં સ્તંભ નંબર પાંચ જે છે તેમાં તમામ સ્થાનાપતિ નિદર્શનો અસત્ય એટલે કે અસત્ય એફ છે, તેથી વિધાનનું રૂપ સ્વવ્યાઘાતી કહી શકાય. આ તમામ એફ છે તેથી સ્વવ્યાઘાતી કહી શકાય. અને હવે જોઈશું પરાયત રૂપ. આપણે પહેલાં જોઈએ તો વ્યાખ્યા એ પ્રમાણે છે કે જે રૂપના અમુક સ્થાનાપત્તિ નિદર્શનો સત્ય હોય છે, એટલે કે અમુક સત્ય ટી હોય છે અને અમુક અસત્ય એફ હોય છે, તેવા સ્થાનાપત્તિ નિદર્શન ધરાવતા વિધાનોના રૂપને પરાયત રૂપ કહેવામાં આવે છે. તો ચાલો આપણે સત્યતા કોષ્ટકની મદદથી સમજીએ. તો અહીંયા મિત્રો આ સત્યતા કોષ્ટક આપેલું છે, જેમાં પાંચ સ્તંભ છે અને જે પાંચમા નંબરનો સ્તંભ છે સ્થાનાપત્તિ નિદર્શનો દર્શાવે છે. તો અહીંયા આપણે જોઈએ તો તમે જોઈ શકો છો કે કેટલાક આ ટી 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 છે અને છેલ્લે છે એફ, એટલે કે કેટલાક અહીંયા સત્ય આપેલા છે અને કેટલાક અસત્ય આપેલા છે. એટલે કે પહેલા નંબરની હરોળમાં સત્ય છે, બીજા નંબરની હરોળમાં ટી છે એટલે કે સત્ય છે, અને ત્રીજા નંબરની હરોળમાં પણ સત્ય છે, પરંતુ ચોથા નંબરની હરોળમાં અસત્ય એફ છે. એટલે કે વ્યાખ્યા શું કહેવા માંગે છે કે કેટલાક સ્થાનાપત્તિ નિદર્શનો સત્ય હોય છે અને કેટલાક અસત્ય હોય છે, તેવા રૂપને પરાયત રૂપ કહેવામાં આવે છે. તો તમે અહીં જોઈ શકો છો આ સત્ય છે, આ સત્ય છે, આ સત્ય છે, પરંતુ આ છેલ્લા નંબરનું છે એ અસત્ય છે, તેથી આ રૂપને પરાયત રૂપ કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો. તો I hope કે તમને વિધાનોના રૂપના પ્રકારોમાં ખબર પડી ગઈ હશે, અને જો તમને આ વીડિયો થોડો પણ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, અને મળીશું બીજા એક ચેપ્ટર નવા સાથે.